વિસનગર બસ સ્ટેન્ડનો વિવાદ વકર્યો. આરોગ્ય મંત્રીએ વિસનગર ડેપોની મુલાકાત લીધી. વેપારીઓએ સૂત્રોચ્ચાર કરી ડેપોમાં પોતાનો રોષ વ્યક્ત કર્યો.
વિસનગર શહેરના ઉમા માર્કેટ અને એસટી ડેપો વચ્ચે રસ્તાને લઈને ફેન્સિંગ તાર હટાવવાનો વિવાદ વકરી રહ્યો હતો. હવે એમાં વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની એન્ટ્રી થઈ ચૂકી છે. વેપારીઓએ ડેપોને અનેકવાર રજૂઆત કરી હતી, પણ કોઈ ઉકેલ ન આવતા અંતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સામે રજૂઆત મૂકતા આજે આરોગ્ય મંત્રીએ જાતે જ એસટી ડેપોમાં મુલાકાત લેતા અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. ફેન્સિંગ તાર અને ગંદકીના લીધે ધંધા ઉપર માર પડતો હોવાનો વેપારીઓ દ્વારા આરોપ લગાવાયો છે અને ફેન્સિંગ તાર ખોલવા માટે પોતાની માંગ ઉપર અડગ રહી સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આજે વેપારીઓએ પણ ડેપો ખાતે હલ્લાબોલ કરી ડેપો વિરુદ્ધ નારેબાજી કરી હતી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.